મને જાણવા મળ્યું છે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે.
અમને પણ લાગતું નતું કે રાજીનામું આપ્યું એવી રીતે, પણ અમે પણ ન્યૂઝમાં એવું જોયું ત્યારે મિત્રો અમને પણ ખબર પડી કે મળતી માહિતી મુજબ કે ભાઈ રાજુ કરપડાએ રાજીનામું મૂક્યું છે. ચૈતરભાઈ વસાવા હવે કંઈક નિવેદન આપી રહ્યા છે રાજુ કરપડા વિશે. તો મિત્રો આવો સાંભળીએ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે આ બાબતે. આપણે પણ એમને સાંભળીશું અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર. જય આદિવાસી, જય જોહાર. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું કૌશિક વસાવા. હું વાત કરીશ આજ રોજ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ હમણાં હાલ ચાલી રહ્યું છે મિત્રો સવારથી જ સોશિયલ મીડિયામાં કે રાજુ કરપડાએ રાજીનામું મૂક્યું છે. તો તમે જુઓ મિત્રો, સોશિયલ મીડિયામાં હાલ વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક પર, ન્યૂઝમાં ઘણી જગ્યાએ એવું ચાલી રહ્યું છે. અમે પણ એમને અમને પણ લાગતું નતું કે રાજીનામું આપ્યું એવી રીતે, પણ અમે પણ ન્યૂઝમાં એવું જોયું ત્યારે મિત્રો અમને પણ ખબર પડી કે મળતી માહિતી મુજબ કે ભાઈ રાજુ કરપડાએ રાજીનામું મૂક્યું છે. તો મિત્રો કંઈક ના કંઈક તમે જુઓ, આ રાજુ કરપડાએ પહેલાં જે આપના નેતા રાજુ કરપડાજીએ અહીંયા બોટાદ ખાતે જે ખેડૂતો માટે જે આંદોલન કર્યું હતું પ્રવીણ રામ સાથે, તો મિત્રો ખૂબ મોટું આંદોલન હતું, લાખો ખેડૂતો માટેનું આંદોલન હતું અને જે કરદા પ્રથા જે નાબૂદ કરવાનું એમનું એ હતું તે નાબૂદ કરવા માટેની એમની લડત હતી. તો મિત્રો સો સો દિવસ જેલ પણ એમને જઈને આવ્યા છે. તો કંઈક ના કંઈક જેલ જેલમાં જ કંઈક ના કંઈક આ ભાજપ તરફથી મને લાગી રહ્યું છે મારા મંતવ્ય પ્રમાણે કે આ ભાજપવાળાએ ઘણો બધો એવો પ્રેશર આપ્યો હશે એમને કે કંઈક ના કંઈક એમને પછી રાજીનામું આપવું પડ્યું મિત્રો. તો મિત્રો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીની આમ આદમી જે પાર્ટી છે, આવનારા સમયમાં આમ આદમી પાર્ટી એક થઈને આમ આમ આદમી પાર્ટી એક થઈને ખેડૂતો માટે લડશે અને લડતા રહેશે મિત્રો. એમાં આપણે કંઈ ટેન્શન લેવાનું છે નથી મિત્રો. કેમ કે મિત્રો તમે જોઈ જુઓ, તમે આમ આદમી પાર્ટીમાં તમે જુઓ, એક આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, હું એમની વાત કરું તો ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એમના ફેમિલી સાથે પણ જેલ ભોગવી આવ્યા છે. અને અહીંયા થોડા સમય પહેલાં જ હમણાં ગયા વર્ષે બે હજાર પચીસની વાત કરું તો વગર વાંકે એમને અહીંયા સેન્ટ્રલ જેલ ખાતે એમને લઈ જવામાં આવ્યા અને એમને બ્યાસી દિવસની જેલ થઈ મિત્રો, વગર વાંકે એક ગ્લાસના બાબતે. તો મિત્રો કંઈક ના કંઈક આ ભાજપ સરકારનું ષડયંત્ર છે મિત્રો, તમે જોઈ શકો છો. કેમ કે બ્યાસી બ્યાસી દિવસ જેલ ભોગવી આવ્યો છે આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા પર પણ એમણે ભાજપવાળાએ ઘણો બધો એવો પ્રેશર નાખ્યો હતો, પણ ચૈતરભાઈ વસાવા એક આદિવાસી ટાઈગર છે, એક સિંહ છે મિત્રો, એ એકના બે ના થયા મિત્રો. ઘણો બધો એવો પ્રેશર હતો, પણ ચૈતરભાઈ વસાવાને જનતાની ચિંતા હતી મિત્રો, જનતાની. એટલે મિત્રો તમે જુઓ, આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે પ્રવીણ રામ જેમને જે રાજીનામું આપ્યું છે, તો શું નિવેદન એમને આપ્યું છે મિત્રો, તે પણ આપણે ચૈતરભાઈ વસાવાને આપણે સાંભળીશું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને આપણે સાંભળીશું. અને મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને હું તમને વાત કરીશ મિત્રો કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટીનું કદ દિવસે ને દિવસે વધી રહ્યું છે, તો આ ભાજપ સરકાર એને તોડવાનો પ્રયત્ન કરી રહી છે. પણ મિત્રો તમે જોઈ લેજો, આવનારા સમયમાં આમ આદમી પાર્ટી એક મજબૂત પાર્ટી થઈને બનશે, ગુજરાતમાંથી જ મજબૂત પાર્ટી બનશે મિત્રો. અને આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આની અસર કંઈક ના કંઈક ભાજપવાળાને પડશે. અને હવે આવનારા સમયમાં જનતા પણ જાગી ગઈ છે. અને હવે તમે જુઓ મિત્રો, હવે આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે, શું નિવેદન આપ્યું છે, તો એ નિવેદન આપણે પણ સાંભળીએ મિત્રો. અને ત્યાર પછી હજુ તો કંઈ બીજી ઉપરની અપડેટ નથી મિત્રો, પણ મને મળતી માહિતી મુજબ આટલું છે કે હજુ આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પ્રવીણ રામ આપણે રાજુ કરપડાને સંપર્ક કરવાનો કોશિશ કરી રહ્યા છે, પણ હજુ સંપર્ક થયો નથી એવું પણ નિવેદન આવી રહ્યું છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું. તો મિત્રો આવો આપણે સાંભળીએ આપણા લોકલાડીલા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને. અને મિત્રો હવે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને અને જેટલું બને એટલું શેર કરજો અને ઠેઠ આ વિડીયો ઉપર સુધી પહોંચવું જોઈએ મિત્રો, કે જેથી કરીને આમ આદમીની પાર્ટી શક્તિ તૂટે નહીં મિત્રો. આભાર. જય આદિવાસી, જય જોહાર. આવો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ એમની સાથે સંપર્ક થયો નથી. હું જ્યાં સુધી રાજુભાઈને ઓળખું છું ત્યાં સુધી એ ખેડૂતોના મજબૂત નેતા છે. આમ આદમી પાર્ટીમાં રહીને ખેડૂતોના ન્યાય માટે અનેક લડતો એમણે લડી છે. એમાંની એક લડત બોટાદ કડદા પ્રથા નાબૂદ કરવા માટે એમણે હળદરમાં આંદોલન કર્યું. એ દરમિયાન એમને સો દિવસથી પણ વધારે જેલમાં પણ રહેવું પડ્યું. ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે, કોઈ પણ વિપક્ષના નેતાને ડરાવવાનું, ધમકાવવાનું, દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું, કઈ રીતના આંદોલનને દબાવી દેવું, આંદોલનને તોડી દેવું, એ જ નીતિનો ઉપયોગ એમણે આ વખતે રાજુભાઈ કરપડા પર પણ કર્યો છે. જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે.
જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પૂરા ગુજરાતમાં ખેડૂતોની સાથે રહીને જે લડત આખી ઊભી કરી છે, એ લડત આજે પણ આમ આદમી પાર્ટી લડે છે અને આવનારા દિવસોમાં પણ લડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. ગુજરાતની જનતા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે સૌ ગુજરાતની જનતાના ન્યાય માટે હર હંમેશ લડતા રહીશું.